Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણથી ટીમ મોદીના પદાધિકારીઓએ ઘરડા ઘરમાં ભોજન પીરસ્યું. પાટણ શહેરમાં સંગઠન ટીમ મોદીના પદાધિકારીઓએ ઊંઝા ખાતે આવેલા ઘરડા ઘરમાં રહી જીવન ગુજારતા વૃદ્ધાઓને ભોજન પીરસી આશીર્વાદ મેળવ્યા હતા. પાટણ ટીમ મોદીના શહેર પ્રમુખ પૂનમબેન રાવળની આગેવાની હેઠળ જીજીબેન, સુશીલાબેન, મધુબેન, શાંતિબેન, કૈલાસબેન, પૂજાબેન, સ્નેહાબેન સહિત શંકરભાઈ, ધર્મેન્દ્રસિંહ દરબાર તથા રતિલાલ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં ઊંઝા ખાતે આવેલ ઘરડા ઘરમાં રહેતા વૃદ્ધોને પૌષ્ટિક આહાર પીરસી આશીર્વાદ મેળવ્યા હતા. આ અંગે પૂનમબેન રાવળે જણાવ્યું હતું કે જે સંતાનો પોતાના ઘરડા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી જાય છે તેમને પણ એક દિવસ આવું જ ભોગવવાનું આવશે, જેથી માતા પિતાની સેવા કરવા જણાવ્યું હતું. પ્રકાશ રાવલ, પાટણ.